પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ આનંદનગર જલારામ મંદિર ભવ્ય રીતે ઉજવણી કરાઈ. 18,000 વધુ ભક્તોએ મહાપ્રસાદનો લીધો લાભ. 50,000થી વધુ ભક્તોએ દર્શન કર્યા. ભાવનગર આનંદનગર વિશ્વ વંદનીય સંત પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે આનંદનગર જલારામ મંદિર ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય બાપાના ઉપદેશો મુજબ ભજન, ભોજન અને સેવાના સૂત્રને સાર્થક કરી ઉજવણીમાં દિવસભર ભક્તિ અને સેવા ભાવનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. સવારથી સાંજ સુધી અંદાજે 50,000થી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. મંદિર ખાતે સવારે ધ્વજ પૂજન, પૂજ્ય બાપુનું પૂજન અને 250થી વધુ વાનગીઓનો ભવ્ય અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં બહેનો ભજન, ધૂન અને સમૂહ આરતીમાં જોડાયા હતા. બપોરે 12:15 કલાકે મહાઆરતી યોજાઈ હતી. જયંતિ પ્રસંગે આનંદનગર જલારામ મંદિર અને રેડક્રોસ સોસાયટી ભાવનગર સહકારથી રક્તદાન શિબિર, જનરલ મેડિકલ ચેકઅપ કેમ્પ તથા ચતુર્થદાન, દેહદાન અને અંગદાનના સંકલ્પપત્રો ભરવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. કુલ 40થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. જયંતિ પ્રસંગે સવારે 11થી બપોરે 3 વાગ્યા સુધી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 18,000 વધુ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. મોટી સંખ્યામાં ભક્તોનો ધ્યાનમાં રાખીને મંદિર પરિસર ઉપર, મેદાન ઉપર તથા માર્ગો પર પણ ઘણા મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સ્થાનિક પોલીસ તંત્ર, મહાનગરપાલિકા અને વ્યવસ્થા તંત્રને પણ પ્રશંસનીય સહયોગ મળ્યો હતો.